નમસ્તે ગ્રાહક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. થોડાક સમય પહેલાં જે આપણે પટોળાની રીલ્સ મૂકી હતી ભાઈ, એમાં આજે છે ને લકી કસ્ટમરને સિલેક્ટ કરવાના છીએ. જેમણે આપણને ફોલો બેક કરેલું હોય છે ને, એમને આપણે પાંચ કસ્ટમરને સિલેક્ટ કરીને પટોળું ફ્રીમાં આપવાના છીએ. જોઈ શકો છો તમે, જો આમણે આપણી આઈડીને ફોલો નથી કરેલી. નેક્સ્ટ આપણે વાત કરી લઈએ. આ તમે જોઈ શકો છો, ચાર નંબર એમનો રાઈટ છે, ફોલો બેક કરેલું છે. એનો સ્ક્રીનશોટ લઈને આપણે એને મેસેજ કરી દેવાના છીએ. સેકન્ડ વિનરની જાહેરાત કરીએ તો આ જોઈ શકો છો તમે. હાલો, આમણે બી આપણને ફોલો બેક કરેલા છે. ઓકે, થર્ડ વિનર આપણા જોઈ લઈએ. તમારે પણ આવી ગેમ્સમાં પાર્ટિસિપેટ થવું છે ને તો ભાઈ કમ્પલસરી અમારી આઈડીને ફોલો કરી દેજો. તમે પણ ક્યારેક લકી કસ્ટમર બની શકો છો, ફ્રીમાં સાડી મેળવી શકો છો. જોઈ લો, આમણે બી આપણને ફોલો બેક કરેલું છે. ત્રણ કસ્ટમર આપણને મળી ગયા છે. ચોથા કસ્ટમર આપણે જોઈ લઈએ. જો આ જોઈ શકો છો તમે, આમણે બી આપણને ફોલો બેક કરેલું છે. ચાલો, ચાર વિનર થઈ ગયા છે, લાસ્ટ એક વિનર બાકી છે. ચાલો, આમણે કરેલું છે કે નહીં જોઈ લઈએ. નહીં, જો આમણે આપણને ફોલો બેક નથી આપેલું. ભાઈ, ફોલો બેક કરવું કમ્પલસરી છે. આપણી નવી નવી ગેમ્સ આવતી રહેશે. આમણે બી આપણને ફોલો બેક નથી કરેલું. લાસ્ટ વિનર આપણા જે બાકી છે એ બન્યા છે, જોઈ જોઈ લઈએ. ચાલો, આપણે પાંચમા વિનર પણ થઈ ગયા છે. ભાઈ, આવું જ અવનવું કલેક્શન, અવનવી ગેમ રમવા માટે અમારી આઈડીને ફોલો કરી દેજો. Thank you.